ઈએફજી વુમન્સ ક્લબ વિરમગામ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નારી સશક્તિકરણ એવોર્ડ એનાયત કરાયા. પચાસથી વધુ ઉત્કૃષ્ટ મહિલાઓને તેમના સમર્પણ અને સંબંધિત ક્ષેત્રમાં યોગદાન બદલ એવોર્ડથી સન્માનિત કરાયા. વંદના નીલકંઠ વાસુકિયા, વિરમગામ. આઠમી માર્ચે દેશ દુનિયામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે અમદાવાદ જિલ્લાના વિરમગામ પંથકમાં ઈએફજી વુમન્સ ક્લબ વિરમગામ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે નારી સશક્તિકરણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. મોરીના હોટલ એન્ડ રિસોર્ટ ખાતે આયોજિત કાર્યક્રમમાં પચાસથી વધુ ઉત્કૃષ્ટ મહિલાઓને તેમના સમર્પણ અને સંબંધિત ક્ષેત્રમાં યોગદાન બદલ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં જાણીતી હસ્તીઓ, પ્રેરક વક્તાઓ અને વિશિષ્ટ અતિથિઓ હાજરીથી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે આ કાર્યક્રમમાં Tennikoit Federation of India Vice President Doctor Jewel વસારાએ હાજરી આપી હતી, જેમણે રમતગમત ક્ષેત્રમાં તેમના સમજદાર શબ્દો અને નોંધપાત્ર સિદ્ધિઓથી શ્રોતાઓને પ્રેરિત કર્યા હતા. ગુજરાતમાં વૈદિક ગણિતના સ્થાપક પરિધિ પારેખે પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું, જેમાં મહિલાઓને શિક્ષણ સ્વીકારવા અને નિડરતાપૂર્વક તેમના જુસ્સાઓને આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. લલિતા અય્યર, એક પ્રતિષ્ઠિત શિક્ષણવિદ અને પૂર્વ શાળાના માલિક, વિવિધ પ્રેરક અને માહિતીપ્રદ સત્રો દ્વારા તેમના ડહાપણ અને કુશળતાની આપ લે કરતા હતા. અન્ય એક પ્રતિષ્ઠિત કેળવણીકાર અને પૂર્વ શાળાના માલિક તુલસી હડવાણીએ ઉપસ્થિતોને પોતાના મૂલ્યવાન સૂઝબૂઝ અને અનુભવોથી પ્રકાશિત કર્યા હતા. આ કાર્યક્રમમાં સોથી વધુ મહિલાઓએ સક્રિયપણે ભાગ લીધો હતો અને વિવિધ સત્રો અને પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. તેમને મૂલ્યવાન શીખવાના અનુભવો પૂરા પાડવામાં આવ્યા હતા, જે તેમને તેમના વ્યક્તિત્વ વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં ખીલવા માટે જ્ઞાન અને કુશળતા સાથે સશક્ત બનાવે છે. ઈએફજી ક્લબના સ્થાપક માતા સંતરા દેવીને મહિલા સશક્તિકરણના પારિવારિક સમર્થનના મહત્વને દર્શાવતા તેમની હાજરીથી આ કાર્યક્રમનું સન્માન કર્યું હતું તેમ ઈએફજી વુમન્સ ક્લબ વિરમગામના સ્થાપક અંજુકુમારીએ જણાવ્યું હતું.